Rajkot Lok Sabha ભાજપના ઉમેદવાર parshottam rupala વિરુદ્ધ ક્ષત્રિય સમાજનું આંદોલન દિવસે ને દિવસે વધુ ઉગ્ર બની રહ્યું છે. રૂપાલાની ટિકિટ રદ કરી ઘરે બેસાડવા માટે ક્ષત્રિય સમાજ ઘરની બહાર આવ્યો છે. ત્યારે ગુજરાતભરમાં ગઈકાલે છ એપ્રિલે ક્ષત્રિય સમાજના લોકો રોડ ઉપર ઉતરી આવ્યા હતા અને આ જ વચ્ચે કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતે સોશિયલ મીડિયા મારફતે ગુજરાત ભાજપનું મુખ્ય કાર્યાલય ગાંધીનગર કમલમનો ઘેરાવો કરવાની જાહેરાત કરી છે. નવ એપ્રિલના રોજ બપોરે બે વાગે કમલમનો ઘેરાવો કરવામાં આવશે, જેમાં તેમણે ભાજપના કાર્યાલય ઉપર કેસરિયા ઝંડા અને મજબૂત દંડા સાથે સમાજમાં આવવાનું કહ્યું છે.
મિત્રો, જય છાત્ર ધર્મ, જય મા. હવે નિર્ણાયક લડાઈનો સમય આવી ગયો છે. તમામ ક્ષત્રિયોના આપણા સમર્થકો તૈયાર થઈ જાઓ. આપણે ગુજરાત પ્રદેશ ભાજપાનું કાર્યાલય એટલે કમલમ ગાંધીનગર ટૂંક સમયમાં ભેગા થઈ અને જેટલા પણ ક્ષત્રિયો છે અને સમર્થકો છે તમામને મારી વિનંતી કે આપણે કેસરિયા ઝંડા અને મજબૂત દંડાના સાથે કમલમે પહોંચવાનું છે. જેને જે સમજવું એ સમજે. રજૂઆત તો રજૂઆત, ઘેરાવ તો ઘેરાવ, ધરના પ્રદર્શન તો ધરના પ્રદર્શન. જેને જે સમજવું એ સમજે, જેને જે ભાષામાં જવાબ જોઈએ એ ભાષામાં જવાબ હવે આપવા માટે આપણે સૌએ ગાંધીનગરમાં ભેગા થવાનું છું. કમલમે ત્યાં જ સંમેલન કરીશું. તો ટૂંક સમયમાં હું આપને તારીખ અને સમય જણાવી દઈશ. એટલે એ તારીખે એ સમયે આખા ગુજરાતના તમામ ક્ષત્રિયો, ગરાજદાર, કાઠી, કારડિયા, નાડોદા, હાથી, મૈયા, જાગીરદાર અને મારો ઠાકોર સમાજ, તમામ ક્ષત્રિયો ભેગા થાઓ, કારણ કે આ સમાજના સ્વાભિમાનનો સવાલ છે. હું આપ સૌની વાટ જોઈશ, અવશ્ય પધારજો. જય મા કરણી, જય મા.
ત્યારે રાજ શેખાવતે સોશિયલ મીડિયાના એક વીડિયો મારફતે જાહેરાત કરતા જણાવ્યું હતું કે ભાજપના ઉમેદવાર વિરુદ્ધ સમગ્ર સમાજ દ્વારા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, છતાં પણ ન્યાય મળતો નથી. ત્યારે હવે ગાંધીનગર કમલમ ખાતે ઘેરાવો કરવામાં આવશે.
મિત્રો, જય છાત્ર ધર્મ, જય મા.
હવે નિર્ણાયક લડાઈનો સમય આવી ગયો છે. તમામ ક્ષત્રિયોના આપણા સમર્થકો તૈયાર થઈ જાઓ. આપણે ગુજરાત પ્રદેશ ભાજપાનું કાર્યાલય એટલે કમલમ ગાંધીનગર ટૂંક સમયમાં ભેગા થઈ ગયા છે અને જેટલા પણ ક્ષત્રિયો છે અને સમર્થકો છે તમામને મારી વિનંતી કે આપણે કેસરિયા ઝંડા અને મજબૂત દંડાના સાથે કમલમે પહોંચવાનું છે. જેને જે સમજવું એ સમજે. રજૂઆત તો રજૂઆત, ઘેરાવ તો ઘેરાવ, ધરના પ્રદર્શન તો ધરના પ્રદર્શન. જેને જે સમજવું એ સમજે, જેને જે ભાષામાં જવાબ જોઈએ એ ભાષામાં જવાબ હવે આપવા માટે આપણે સૌએ ગાંધીનગરમાં ભેગા થવાનું છું. કમલમે ત્યાં જ સંમેલન કરીશું. તો ટૂંક સમયમાં હું આપને તારીખ અને સમય જણાવી દઈશ. એટલે એ તારીખે એ સમયે આખા ગુજરાતના તમામ ક્ષત્રિયો, ગરાજદાર, કાઠી, કારડિયા, નાડોદા, હાથી, મૈયા, જાગીરદાર અને મારો ઠાકોર સમાજ, તમામ ક્ષત્રિયો ભેગા થાઓ, કારણ કે આ સમાજના સ્વાભિમાનનો સવાલ છે. હું આપ સૌની વાટ જોઈશ, અવશ્ય પધારજો. જય મા કરણી, જય મા.
જેને જે સમજવું હોય તે સમજી લે. હવે આ માન સન્માનની લડાઈ છે. એક રાજકીય વ્યક્તિ દ્વારા વિવાદાસ્પદ ટિપ્પણી કરવામાં આવે છે અને ઠેર ઠેર વિરોધ પ્રદર્શન છતાં પણ ભાજપ દ્વારા સમાજની માંગને ન્યાય આપવામાં આવતો નથી. તેથી આપણે સૌ સાથે મળી ગાંધીનગર પ્રદેશ કાર્યાલય ખાતે નવ એપ્રિલના રોજ બપોરે બે વાગે સંમેલન માટે ભેગા થઈ દે અને ઘેરાવો કરીએ અને આક્રોશ હોય કે રાજ રજૂઆત હોય, સંમેલનમાં ભેગા થઈએ અને જેને જે સમજવું હોય તે સમજી લે.
નવ એપ્રિલના રોજ ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે નામ લખાશે. આ માન સન્માનની લડાઈ છે. ગાંધીનગર ખાતે કેસરિયા ઝંડા અને દંડા સાથે આવજો અને દંડો મજબૂત લઈને આવજો. જેને જે સમજવું હોય તે સમજી લે, જેને જે ભાષામાં જવાબ આપવો હોય તે આપી લે અને આ જ ભાષામાં જવાબ અમે આપીશું. ગુજરાતના ગામે ગામેથી લાખોની સંખ્યામાં લોકો કમલમ ખાતે ઉપસ્થિત રહે. તમામ લોકોએ મારી વિનંતી છે કે આ મેસેજ સોશિયલ મીડિયા મારફતે લોકો સુધી પહોંચાડવામાં આવે.
મિત્રો, જય છાત્ર ધર્મ, જય મા. હવે નિર્ણાયક લડાઈનો સમય આવી ગયો છે, એટલે તમામ ક્ષત્રિયોના આપણા સમર્થકો તૈયાર થઈ જાઓ. આપણે ગુજરાત પ્રદેશ ભાજપાનું કાર્યાલય એટલે કમલમ ગાંધીનગર ટૂંક સમયમાં ભેગા થઈ ગયા છે અને જેટલા પણ ક્ષત્રિયો છે અને સમર્થકો છે તમામને મારી વિનંતી કે આપણે કેસરિયા ઝંડા અને મજબૂત દંડાના સાથે કમલમે પહોંચવાનું છે. જેને જે સમજવું એ સમજે. રજૂઆત તો રજૂઆત, ઘેરાવ તો ઘેરાવ, ધરના પ્રદર્શન તો ધરના પ્રદર્શન. જેને જે સમજવું હોય સમજે, જેને જે ભાષામાં જવાબ જોઈએ એ ભાષામાં જવાબ હવે આપવા માટે આપણે સૌએ ગાંધીનગરમાં ભેગા થવાનું છું. કમલમે ત્યાં જ સંમેલન કરીશું. તો ટૂંક સમયમાં હું આપને તારીખ અને સમય જણાવી દઈશ, એટલે એ તારીખે એ સમયે આખા ગુજરાતના તમામ ક્ષત્રિયો, ગરાજદાર, કાઠી, કારડિયા, નાડોદા, હાથી, મૈયા, જાગીરદાર અને મારો ઠાકોર સમાજ, તમામ ક્ષત્રિયો ભેગા થાઓ, કારણ કે આ સમાજના સ્વાભિમાનનો સવાલ છે. હું આપ સૌની વાટ જોઈશ, અવશ્ય પધારજો. જય મા કરણી, જય મા.